શુ હિનાને આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના મહત્વના સમાચાર સમાચારની શરૂઆત કરીશું આપણે આણંદથી તો આણંદ ખાતે ગુજરાત કો ઓપરેટીવ મિલ્ક માર્કેટિંગના ચેરમેન અને વાઇસ ચેરમેનની આગામી અઢી વર્ષની મુદ્દત માટે આજે સવારે ચૂંટણી યોજાઇ હતી જેમાં મહેસાણાની દૂધસાગર ડેરીના અશોક ચૌધરી ચેરમેન પદે અને રાજકોટની ગોપાલ ડેરીના ગોરધન ધામેલિયા વાઇસ ચેરમેન પદે બિનહરીફ યૂંટાઇ આવ્યા હતા જીસીએમએમએફ હેડક્વાર્ટર ખાતે આજે સવારે અગિયાર કલાકે કલેક્ટર પ્રવિણ ચૌધરીના અધ્યક્ષસ્થાને ચૂંટણી યોજાતા જેમાં ચેરમેન પદ માટે અશોક ચૌધરીનું એકમાત્ર ઉમેદવારી પત્ર રજૂ થયું હતું જ્યારે વાઇસ ચેરમેન પદે રાજકોટની ગોપાલ ડેરીના ગોર્ધન ધામીલિયાનું એકમાત્ર ઉમેદવારી પત્ર રજૂ થયું હતું ચૂંટણી અધિકારી અને કલેક્ટર પ્રવિણ ચૌધરીએ જીસીએમએમએફના આગામી અઢી વર્ષની મુદ્દત માટે ચેરમેન પદે અશોક ચૌધરી અને વાઇસ ચેરમેન પદે રાજકોટની ગોપાલ ડેરીના ગોરધન ધામેલિયાને વાઇસ ચેરમેન પદે બિનહરીફ ચૂંટાયેલા જાહેર કર્યા હતા પરિણામ જાહેર કર્યા બાદ નવા ચૂંટાયેલા ચેરમેન અશોક ચૌધરી અને વાઇસ ચેરમેન પદે ગોરધન ધામેલિયાને સાથી ડિરેક્ટર દ્વારા પુષ્પહાર કરી અભિનંદન પાઠવ્યા હતા ફેડરેશનના ચેરમેન તરીકે મારી પસંદગી કરવામાં આવી છે એના માટે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશના ગૃહ અને સહકાર મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ગુજરાતના આદરણીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ આપણા ગુજરાતના સહકાર મંત્રી આદરણીય જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ અને અમારા મંડળના સૌ સાથીઓનો હું હૃદયપૂર્વક આભાર માનું અમારા મંડળમાં વિધાનસભાના અધ્યક્ષ આદરણીય શંકરભાઈ સાહેબ વિધાનસભાના ઉપાધ્યક્ષ આદરણીય જેઠાભાઈ ભરવાડ સાહેબ અને અમારા હાલના ચેરમેન શામળભાઈ પટેલ સાહેબ વાઇસ ચેરમેન આદરણીય વલમજીભાઈ ઉપલ અને સૌ સાથી નિયામક મંડળના સભ્યોએ મને બિનહરીફ ચૂંટ્યો છે એના માટે એમનો બહુ ખાસ આભાર માનું છું ગુજરાતના છત્રીસ લાખ ખેડૂતોની આ સંસ્થા વર્ષોથી ગ્રામીણ વિકાસ માટે જે કામ કરી રહી છે અને ગામડામાં રહેતી આપણી બેન સન્માનપૂર્વક જીવન જીવી શકે તે માટે જે કામ થઈ રહ્યું છે એ કામને આગળ વધારવાની જવાબદારી જ્યારે એમને આપવામાં આવી છે ત્યારે હું ખાતરી આપું છું કે આ કામને ખૂબ આગળ લઈ જઈ અને હજુ પણ જે પ્રમાણે વિકાસ થયો છે એમાં હજુ પણ વધુ વિકાસ થાય એ રીતના અમારા પ્રયત્નો રહેશે મારે આનંદ સાથે કહેવું છે આજે કે દેશના આઝાદીના સાત દાયકા પછી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશની અંદર સહકાર વિભાગની સ્થાપના કરી અને એની જવાબદારી આદરણી અમિતભાઈ શાહ સાહેબને આપી છે ત્યારે આદરણી અમિતભાઈ શાહ સાહેબ દ્વારા જે રીતે આખા દેશની અંદર ગુજરાત મોડલમાં જે કામ થઈ રહ્યું છે એ જ પ્રમાણે આખા દેશની અંદર કામ થાય એના માટે જે એ પોતે રસ લઈને કામ કરી રહ્યા છે ત્યારે અમને પણ આનંદ છે કે આ જે પ્રમાણે ગુજરાતમાં કામ થયું છે એ પ્રમાણે આખા દેશની અંદર આ કામ થાય અને અમૂલ સંસ્થા જે આપણા આદરણીય વડીલ શ્રીપૂત નાસ પટેલ સાહેબે સ્થાપી હતી એમનું સપનું જે હતું એ સપનું આપણે બધા સાથે મળીને પૂરું કરીએ અને ગુજરાતની અંદર જે રીતે ખેડૂતો પશુપાલકો સન્માનપૂર્વક જીવન જીવી શકે છે એ પ્રકારની વ્યવસ્થા આખા દેશમાં ગોઠવાય એ માટે અમે રાત દિવસ કામ કરવાની ખાતરી આપીએ છીએ આજનો ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનનું ઇલેક્શન હતું અને આ ઇલેક્શનમાં ચેરમેન તરીકે એક જ ફોર્મ મળ્યું મહેસાણા દૂધ સંઘના ચેરમેન અશોકભાઈ ચૌધરીનું ફોર્મ મળ્યું બાકી કોઈ બીજા ફોર્મ નહીં આવતા અને એમને બિનહરીફ હરીફ આ કોમ્પિટિશન ચેરમેન જાહેર કરવામાં આવ્યું છે આ ઉપરાંત વોઇસ ચેરમેનમાં એક ફોર્મ અ રાજકોટ દૂધ સંઘના ચેરમેન શ્રીને શ્રીનું ફોર્મ આવ્યું એમને પણ આમાં એક જ ફોર્મ હતું તો બિન હરીફ જાહેર કરવામાં એટલા જે ચેરમેનો છે પ્રતિનિધિઓ ઓલરેડી જે વોટર લિસ્ટીએમએમ ની ઓલરેડી છે ટોટલ અઠાર

મને ચૂંટ્યો છે તે બદલ ભારત દેશના વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી ગૃહ પ્રધાન માન્ય શ્રી અમિતભાઈ શાહ આપણા ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ અને જેને પાંચ વર્ષ પૂરા કર્યા છે તાકાત વાળા અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ બીજા તમામ લોકોએ સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ

ગત બોડીમાં પણ અમે ગુજરાતના રાજકોટમાં ફેટ ડેરી નામની એક નવસો કરોડની એક ડેરી ઊભી કરી છે ફેટ ફેટ ટુ કહેવાય એને એનું સતત કામ ચાલુ છે અને કામ પૂરું થવામાં છે અને થયા પછી ત્યાં બધું પેકિંગ ત્યાં થશે અને દૂધનો પાવડર પણ ત્યાં બનશે

ભક્તો વખત દુષ્કાળ પડતા બધું થતું એને કારણે પશુપાલકોને અમે બચાવી શકતા એટલે અમે એને પોષણ ઘાસચારો આપી શકતા નહોતા અથવા તો એના ઘાસચારો આપીએ તો ખર્ચ વધી જતો હતો એટલે પશુપાલન વિકસો નથી હા મોડી રહી શકે તો સાહેબ એ દિશામાં હવે તમારા પ્રયાસો શું રહેશે કેમ કે તમારી પાસે હવે બે સપોર્ટિવ સંસ્થા છે કે જે સૌરાષ્ટ્રના પશુપાલકોને તમે માર્ગદર્શિત કરી શકો અથવા તો ખૂટતા સંસાધનો પ્રોવાઈડ કરી શકો ના ના અમારી સંપૂર્ણ તૈયારી છે પશુપાલકોને તમારો કદાચ તમને બધાને પરિચય નહીં હોય હું તો કાઠિયાવાડમાંથી આવું છું એટલે સતત અમે પશુપાલકોની પાછળ હોઈએ છીએ એને કેમ ફાયદો થાય અને કેમ કેમ વધારેમાં વધારે દૂધ આવે એની અમે સતત ચિંતા કરી રહ્યા છીએ પ્રાઇવેટ પ્લેયર આવી રહ્યા છે મોટા પ્લેયરો પણ આવી રહ્યા છે દૂધના માર્કેટમાં એનાથી અમૂલને કોઈ જોખમ ખરું અમૂલ્ય માન્ય વડાપ્રધાન શ્રી બેઠા છે ઉપર ની પ્રાઇવેટ વાળા નું ક્યાંથી કયા હાલ છે ભાઈ વડાપ્રધાન શ્રી